તો ગાઈસ, આજનો આ ચેલેન્જ વિડિયો બહુ એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે અમે 24 આવર્સ વિતાવવાના છીએ આ રૂમની અંદર. તો આ ચેલેન્જની અંદર મારી સાથે છે
મિસ મનાલી.
તો ગાઈસ, ટાઈમની વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો 11 અને 9 મિનિટ થઈ છે, 20 ફેબ્રુઆરી. તો આપણે હે ને ભાઈ 21 ફેબ્રુઆરી આ ચેલેન્જ પતવાનો છે 11 અને 9 મિનિટે. ત્યાં સુધી આ રૂમની અંદર ને અંદર રહેવાનું છે. હવે તમને બધાને લાગતું હોય તો બહુ ઇઝી છે, પણ ના ભાઈ, ખાલી 2-3 કલાક કાઢવી ને તો ઇઝી રહે, બાકી 24 કલાક કાઢવી ને બહુ અઘરી છે એક ને એક રૂમની અંદર.
A few moments later.
મારે નથી બનાવો ચેલેન્જ વિડિયો.
કેમ કતરા હો?
કતરા તું કતરા હો, તું બધું લેવી, મારે હાટું ફાક્યું ના લેવી, મારે ચેલેન્જ વિડિયો જ નથી બનાવવો. હાલ નીકળ હાલ.
અરે પણ બધું હે, ફાક્યું લઈ આવી હું.
ક્યાં ક્યાં દેખાડ્યો તને?
આ રે, આ રે ફાક્યું તમારી, હાલ્યો.
ક્યાં દેખાડ્યો? Thank you Miss Manali.
Thanks. Love you.
તો ગાઈસ, 24 આવર્સ માટે આપણે મસાલા પણ લઈ લીધા છે, કારણ કે બધા વિના મને હાલે, આ જગતની માલિપા મને બધા વિના હાલે, પણ મારા મસાલા વિના ના હાલે.
सुकून का नाम सुना है?
કેવો દેખાવમાં નેમણો તા જો, અને રૂપ તા જો. Love you.
હવે 24 કલાક રૂમની અંદર રહેવાનું હોય એટલે ભૂખું તો રહેવા હે નહીં, એટલા માટે અમે નમકીન ને કોલ્ડ ડ્રિંક્સ ને પાણી ને એવું બધું લઈ આવ્યા છીએ.
તો અમારા મિસ મનાલી એટલી વારમાં તરસા થઈ ગયા છે, તો પાણીની પેટી ખોલવા માંડે છે. પાણીની પેટી આનાથી નથી ખુલતી, હદ કહેવાય.
बेटा तुमसे ना हो पाएगा।
ખાતી જા ગાંઠિયા બાઠિયા કંઈક ઘીવાળા. ગાઈસ, રૂમની ફેસિલિટીની વાત કરીએ તો એક મસ્ત મજાનો આપણે LCD TV મળી જાય છે, મસ્ત મજાનો એક એસી મળી જાય છે, મસ્ત મજાનું આપણે એક બાથરૂમ મળી જાય છે, અને મસ્ત મજાનો એક ખૂણાની અંદર કબાટ છે એ મળી જાય છે, અને બેડરૂમ છે. નોર્મલી આપણા રૂમ હોય છે એ પ્રકારનો જ રૂમ છે. હવે જોવાનું એ છે કે 24 આવર્સ આની અંદર અમે કમ્પ્લીટ કરી શકીએ કે ના કરી શકીએ. તને શું લાગે છે, કમ્પ્લીટ થઈ જાય?
થઈ જાહે.
વાહ, આવી બાયુ જોઈએ આવી, એટલે જ મેં હગાઈ કરી, બાકી મારે હગાઈ કરવાની શું જરૂર હતી?
इतनी खुशी।
ફાક્યું ઘર દે ને એટલે શું છે, મનુ હારા થાય છે યાર.
સારો થાય. એક આઈડિયા હે મારા પાસે મસ્ત. આપણે નવરાજ છીએ તો એક પેઇન્ટિંગ બનાવી જોઈ કોણ હારી બનાવે.
પેન્ટિંગ તું નહીં પૂગે મને? મારી એક પેન્ટિંગ 3.5 કરોડની વેચાય, મારી એક પેન્ટિંગ.
તમે મને નહીં,
अच्छा।
તમે નહીં પૂગો મને.
હાલ બનાવ, હાલ.
પેલા તમે બનાવો.
હા, હું બનાવું. કોમેન્ટ કરજો કીની પેન્ટિંગ સારી બને નહીં. અને ચેલેન્જ લઈ લીધો છે મારી જોડે, ચેલેન્જમાં ચેલેન્જ લીધો છે.
બેમાંથી ગમે એની હારી હોય ને તમે કોમેન્ટ કરજો કોની હારી છે.
તો ગાઈસ, અમે પેન્ટિંગ તો બનાવવાના છે, પણ પેન્ટિંગ કઈ રીતના બનાવવાના ખબર?
બેયને હરખું જ બનાવવાનું.
બેને હરખું જ બનાવવાનું છે, એટલે અમે નક્કી કર્યું છે કે બે છોટા ભીમ બનાવ્યું અને કેનો છોટો ભીમ સારો બને એ જોવાનું છે આપણે. ઓકે ગાઈસ, તો આપણો છોટા ભીમ ઓલરેડી બનીને એકદમ તૈયાર થઈ ગયો છે, છેલ્લા પેજ ઉપર છે ને અત્યારે હવે મનુ પાછી બનાવે છે એનો છોટા ભીમ, બરાબર? પછી જોવાય કેનો છોટા ભીમ હારામાં હારો છે. ઓકે ગાઈસ, તો છોટા ભીમ એકદમ તૈયાર છે. પહેલા આપણે સૌથી પહેલા જોવાનો છે મનાલીનો છોટા ભીમ. જો મનાલી આ છોટા ભીમ બનાવ્યો છે, તમે જો પાછી સાઈઝ મારી કેમ જાણે આ મોટી આર્ટિસ્ટ હોય ને. હવે આપણો છોટા ભીમ દેખાડો આવ્યો.
આ આપણો છોટા ભીમ.
ये टट्टी किसने की है?
આ છોટા ભીમ કેવો હોય? પ્રોફેશનલ છોટા ભીમ છે ટૂંકમાં.
આમાં લાગતું નથી કઈ છોટા ભીમ જેવું.
કેટલો ડિફરન્ટ છે જો ખાલી તમે જો, કઈ જરાક 19-20 કા ફરક છે.
19-20 का फर्क है, ये 19-20 का फर्क है, इसमें उसमें 19 लाख का फर्क है।
તો અત્યારે ટીવીની અંદર અમે પિક્ચર જોવાના છે. કયું પિક્ચર જોવું છે મિસ મનાલી?
જી જોવું હોય.
જે જોવું હોય એટલે અત્યારે ટ્રેન્ડિંગમાં કયું હાલે છે નવું નવું?
એ તો કઈ ખબર નહીં.
કઈ ખબર નથી? કઈ વાંધો નહીં, ચાલો થોડુંક છે ને સર્ચિંગ કરી અને જોઈએ કે કેવું ભાઈ આપણે પિક્ચર છે જોઈ લઈએ. ઘણા બધા પિક્ચર છે, હવે ડિસાઈડ કરી લઈએ. તો ગાઈસ, અત્યારના વાગી ગયા છે, તમે જોઈ શકો છો, 5:11 થઈ ગઈ છે, બરાબર? બપોર પછીના 5:11. કેટલી કલાક અમે વિતાવીને ખબર નહીં. એટલી વાર હું મારા ઘેર નથી રહ્યો, રૂમની અંદર બેઠો, નીંદર નથી આવતી, પિક્ચર જોઈ લીધું છે. કંઈ અમારી પાસે હવે કંઈ સામગ્રી જ નથી એવી કે જેને અમારું મનોરંજન થાય. ફાક્યું જો તમે જો, ફાક્યું હું કેટલી ફાંકી લેવો હતો? 20 ફાંકી લેવો તો 4 ફાંકી વધી, એટલે લગભગ 16 ફાંકી ખવાઈ ગઈ છે.
अच्छा।
ચારે જ છે આમાં. હવાર કરવું હજી, હવાર નહીં, 11 વગાડવા કાલના હજી. શું થાય જોવાય હવે. ઓકે ગાઈસ, તો હવે છે ને અમે ભજીયાવાળી ગેમ રમવાના છે. ભજીયાવાળી ગેમ કેટલા કેટલા રમે ને જરા કમેન્ટ કરી નાખજો. સૌથી પહેલા કે ભજીયા કરવા?
પેલા તમે.
देखा आपने लापरवाही का नतीजा है।
ભજીયા પાડવું, માખી ઉડાડું.
બહુ ખાચી હે. હાલો પૂરું હો. ગમે માણસ હોય ને ભજીયા તરતું હોય ને તરવા દેવાય.
ठीक है।
એને એમ થાય કે આ તો કઈ પછી જાય તો કાઢ લેવાય હાથ, એટલે જીતી જાય આપણે.
ठीक है, समझ गया।
તો જ્યાં પાણી ભરતી આવો.
તમે પાણી ભરવાનું હોય.
પાણી की बोतल ले लो वहां से, गला सूख रहा है मेरा।
अंकल जी, पानी पिला दीजिए।
તો ભાઈ ટાઈમ પાસ થતો નથી અમારો. આ શું છે?
Tic tac.
Tick tech, tick tech ખાય છે, ટીક ટેક. અને અવાજ જોજો. મનાલી, એક હું તને ડેર આપું તો કમ્પ્લીટ કરી દઈ?
કરી જ દઉં ને.
પાકું?
પાકું.
પછી એમ ના કહેજો ના થાય.
થઈ જ જાય.
પાકી નો?
પાકીનું.
હવે તમે જો હું કરું ને આગળ તમે જો, પછી ના નહીં પડે ને.
નહીં પાડું.
આ છે ગ્લાસ. ગ્લાસની અંદર આપણે વિવિધ પ્રકારની વસ્તુ નાખવાના છે, એનું મિશ્રણ કરવાના છે અને પછી પીએ આમ કરીને થાય, પી જાય ને.
પી જ જાઉં ને.
तो गाइस, इसके अंदर हम डालेंगे आलू सेव। यहाँ पे आलू सेव चली गई थोड़ी सी। अब इसके अंदर डालेंगे हम फ्रूटी।
अब देख तू, अब देख, इसके अंदर हम डालेंगे फ्रूटी। ये कैसा लग रहा है? ओके, अब इसके अंदर हम डालेंगे थम्स अप। अब इसके अंदर हम डालेंगे कोक। તાવ માથું કળતર ગોળી, ત્રણ ગોળી જશે અંદર. अब इसके અંદર जाएगा पानी। ये सारा फिनिश करना है आपको।
નહીં હવે.
હા.
મારે ખાલી પીવાનો ડેર હતો.
ના ના, આખું પૂરું કરવાનું. હવે આને મિક્સ કરવાનું છે. ચમચી હે?
ચમચી નથી, ઓલી સ્ટ્રો લઈ લ્યો ને.
કઈ સ્ટ્રો? સ્ટ્રો નહીં.
હવે
देखो गाइस, ओ ओ.
બસ હવે.
A few moments later.
Okay, તો અમારી મનાલી હવે આને ટેસ્ટ કરવાની છે. ચલો બેટા.
એ રેવા દો તમે.
હા, હાલ એ કઈ નહીં, હાલ એમને પીયાર.
ડેર તો પૂરો મારો.
હા, રેડી, હાલ વાંધો નહીં, હાલ છે, માફ કિયા જાય. ઓકે ગાઈસ, તો હમારે પાસ ચાર ફાકી હે. હવે ત્રણ વધી છે, એક પાછી ખાઈ જાઉં છું. ત્રણ વધી છે, ત્રણની અંદર આપણે સવાર કરવાનું છે. થઈ જાય?
થઈ જ જાય ને. મારે ક્યાં કાંઈ.
આ તો હું હજી લોભ કરી કરીને ખાઉં છું, હજી લોભ કરી કરીને. બાકી મારે ફાકી જોઈએ ચાલી.
बात तो सही है।
ચાલી તો ના જોઈએ, ફાકો જરાક વધારે લાગી ગયો. तो गाइस ये कुछ है, इसको क्या बोलते हैं, क्या बोलते हैं?
Peanut, peanut, black pepper peanut.
Black pepper peanut, okay. और ये पीनट और ये कोक, ये हम खा रहे हैं अभी तो खा रहे हैं, बस खा रहे हैं। તો ભાઈ આ તો ભાઈવું નહીં, આ કેવું છે? શું કે છો? ઈ મસ્ત આવે ફ્રૂટી, ઓલી ઓલી ફ્રૂટ, એટલે કઈ કહેવાય એને?
નીંબુ ફ્રેશ.
લીંબુ ફ્રેશ, વાહ મસ્ત આવે. આપણે હવે ખાશું દારિયા. મસાલો અમારો ઘોરેલો પડ્યો છે અહીં કયું હુકાઈ જાય અમારો મસાલો, 20 રૂપિયાનો મસાલો ખરાબ થઈ જાય, ખબર પડે તને?
તો પેલા ખાઈ લ્યો જલ્દી, જલ્દી ખાઈ લ્યો તો.
આ આલુ છે એવું કંઈક મસ્ત છે. તો ગાઈસ વાગી ગયા છે 9:41 થઈ છે, 9:41. હાંજના, હવારના ની હાંજના. બહાર હું વાતાવરણ છે, હું માહોલ હાલે છે, કઈ ખબર નથી. મને બહારની દુનિયા યાદ આવે છે. તને ના પાડતા.
તમને ટેવ ના હોય ને એટલે.
સવારના મમરા ને મમરિયું ને કુરકુરિયા ને ફુરફુરિયા ખાઈ ખાઈને થાકી ગયા છે. આ ખાઈ અને ફટાફટ સુઈ જવું છે, સવાર થાય વહેલું.
તો ગાઈસ, હવાર કેમ થઈ ગયું કે ખબર ના પડી. એમને ભાઈ ટીવી જોતો જોતો હોઈ ગયા કે ખબર જ ના પડી. હવાર ઉઠીને જોયું ને તો ખબર પડી 8:34 થઈ ગઈ છે, 21 તારીખ થઈ ગઈ છે. 21 તારીખ, હજી તો 11, 11:30 વગાડવાના છે. 3, 3.5 કલાકનું ચેલેન્જ બાકી છે હજી. પતે એટલે આ નીકળી જાઉં બહાર. એટલી વાર હું મારા ઘેરે નથી રહ્યો કોઈ દી. તો આને તો હજી ખબર નથી ચેલેન્જ હાલે છે એ. ઓય ઉઈ, હજી તેને સુઈ જાઉં. 8 વાગ્યા, 8 નહીં, 8:30 થઈ ગયા. તો ગાઈસ, સવાર સવારમાં તમારો ભરત આહિર બ્રશ કરે છે.
ऐसे तो नहीं होता है।
દેખાડવું પડે ને કે તમે એમ કે બ્રશ નથી કરતો.
अच्छा।
ચાલો ફટાફટ બ્રશ કરતો આવું. તાર બ્રશ નથી કરવું?
તમે કરી લ્યો પછી.
તો બ્રશ કરવામાં વાત જોવાનું હોય? હદ કહેવાય. હા, હદ કહેવાય, હદ.
તો પણ બે ભેગા કેવી રીતે કરે?
बात तो सही है।
હા, એમ ઓકે, કઈ વાંધો નહીં.
પહેલા તમે કરી લ્યો, પછી હું કરી લઈશ.
અમારો કેમેરામેન બિચારો અમારો ભેરો ને ભેરો છે.
भाई यहाँ पे क्या हो रहा भाई, ये कहाँ फंस गया भाई मैं?
એને તો ટૂંકમાં એ તો રૂમ બહાર જઈ શકે છે, એવું કંઈ નથી. અમે ના જઈ શકીએ. ચાલો બ્રશ કરી લઈએ. फाइनली अपना ब्रश हो चुका है और देखो, what is this? कहाँ पे गई मनाली? <laughs> चुप के कहाँ जा सकती है?
पकड़ लिया साड़ो, पकड़।
<laughs> અમને કાંઈ એટલી ખબર ના હોય તું આ રૂમમાંથી ક્યાં જઈ શક, ક્યાં ના જઈ શક, એટલી તો ખબર પડે ને.
એટલે કદાચ તમને એવું લાગે કે બાયણે નથી વહી ગઈ ને આમ.
<laughs> પેલા તો મારો સૌથી મોટો ખ્યાલ એ જ છે કે તું આની અંદર જ હો, બીજે ક્યાંય ના હો. તું હાલ ગયા यहाँ पे पड़ा हुआ है. हेलो भाई, फ्रेश होके मिलते हैं आपको, ठीक है? તો ગાઈસ, રાતના છે ને ભાઈ તાવ ને શરદી ને એવું બધું થઈ ગયું હતું, તો ગોળી પીધી હતી આપણે. તબિયત પણ મારી એકદમ ખરાબ છે. અને આમ જો કચરા પેટી ભરી દીધી અને જો ભાઈ કેટલી બધી બોટલ પાણીની.
હાલો ભાઈ, હવે થોડીક વાર રહી છે, પતી જાય ને વેલેરો ચેલેન્જ તો બહુ કે સારું કહેવાય. નાવા જવું હોય પણ હારા થાય. તને નાવા નારા થાય? હે, તો નાઈ લે જા.
જાઓ હમણાં.
હ.
જાઓ હમણાં.
કેદી ચેલેન્જ પૂરો થાય પછી?
હા.
હદ કહેવાય માણસને નાવામાં એટલો વારો મને થાય.
તો ફાઇનલી 11:02 થઈ ગઈ છે.
તો હવે આગળ ચેલેન્જ વિડીયો થવાનો છે પૂરો.
इतनी खुशी।
પૂરો થઈ ગયો આમ જોઈએ તો.
ઓલમોસ્ટ પૂરો જ છે હવે.
કેટલી?
7-8 મિનિટ બાકી છે.
7-8 મિનિટ બાકી છે. મિસ મનાલી કંટાળી ગયો. હા, કરું તો વરી એને કંઈક થાય કે વરી કરું, વરી કંઈક થાય. તો ચેલેન્જ વિડીયો થઈ ગયો છે પૂરો. તો ચાલો બહારનો નજારો જોયો છે, તડકો નથી જોયો, તડકો જોઈ લેવાનો.
સાચી વાત છે.
ઓકે ગાઈસ, તો અમારો ચેલેન્જ અહીંયા થાય છે પૂરો. બહારનો નજારો જોઈ લઈએ. આ ઓ બાપુ, કેવું બધું લાગે નહીં?
અહીં ખોંજી ગઈ.
રિયલમાં આપણે બહાર આવી ગયા ને?
હમ.
વાહ, બહુ મજા આવે છે. ફ્રેશ હવા આવી હો, શ્વાસ લેવાની મજા આવે છે. નથી આવતી? આવા ચેલેન્જ હોય હાલી નીકળે ખપ ખપ કરતા હાલ.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
મળીએ નેક્સ્ટ ચેલેન્જ વિડીયોની અંદર. નેક્સ્ટ ચેલેન્જ વિડીયો કેવાનો બનાવીએ કમેન્ટ કરી નાખો ફટાફટ. હાલો હું તો હાલો બહાર, થાકી ગયો આ રૂમમાં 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 જિંદગી ના આવું.